ભાજપ જીતે મારો સંકલ્પ હતો, છતાં પાર્ટી મને ટિકિટ આપી છે, એટલે સાતમી વખત પણ અમે જીતવાના છે. એટલા માટે કહું છું,
લોકસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ રાજકારણ ગરમાઈ રહ્યું છે, ત્યારે હવે મનસુખ વસાવાએ ભરૂચ સીટ પર મોટું નિવેદન આપ્યું છે. શું છે સમગ્ર મામલો, જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું છું નિધિ સોમપુરા અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. લોકસભાની ચૂંટણીને લઈને હવે દરેક પક્ષ તડામાર તૈયારીઓ કરી રહ્યું છે, ત્યારે ભાજપે ગઈકાલે જ પોતાની બીજી યાદી જાહેર કરી છે, જેમાં ગુજરાતમાં સાત નામોની યાદી સાથે કુલ બાવીસ નામ જાહેર કરવામાં આવ્યા છે. જ્યારે કોંગ્રેસે છ નામ જાહેર કર્યા છે અને આમ આદમી પાર્ટી ઇન્ડિયા ગઠબંધનનો હિસ્સો હોવાથી ગુજરાતમાં આપની બે જ સીટની જાહેરાત થઈ છે. ત્યારે હવે ભરૂચ લોકસભા આદિવાસી પ્રભુત્વ ધરાવતી બેઠક પર ચૈતર વસાવાની સામે ભાજપે છ ટર્મ વિજેતા sansad Mansukh Vasavaને ઉમેદવાર તરીકે ઉતાર્યા છે, જેને લઈને હવે હાલમાં જ મનસુખ વસાવાનું ભરૂચ લોકસભા સીટ પર મોટું નિવેદન સામે આવ્યું છે. તેઓ દાવો કરી રહ્યા છે કે ભરૂચ લોકસભા સીટ તો તેઓ રમતા રમતા જીતી જશે. વધુમાં તેઓ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
ચૂંટણીનો પ્રચાર તો અમારે પ્રચાર કરવાની જરૂર જ નથી. એક વર્ષ પહેલા અમારી આ ભરૂચ લોકસભા જીતવા માટે અમારી તૈયારી હતી. ભાજપ જીતે મારો સંકલ્પ હતો, છતાં પાર્ટી મને ટિકિટ આપી છે, એટલે સાતમી વખત પણ અમે જીતવાના છે. એટલા માટે કહું છું કે અમે તાલુકા લેવલનું અમારું સંગઠન મજબૂત છે, બૂથ કેન્દ્ર અમારું મજબૂત છે, શક્તિ કેન્દ્ર અમારું મજબૂત છે અને સાત વિધાનસભામાંથી છ વિધાનસભા ભારતીય જનતા પાર્ટીની છે. તાલુકા પંચાયતો અમારી છે, નગરપાલિકા અમારી છે, જિલ્લા પંચાયત ભાજપની છે. એટલી બધી અમારી રમતા રમતા જીતી જશે.
ભાજપે સાતમી ટર્મ પર પણ મનસુખ વસાવાની જ પસંદગી કરી છે, કારણ કે ભરૂચ લોકસભા બેઠક પર તેઓ એક પ્રબળ ઉમેદવાર તરીકે પ્રસ્થાપિત થયા છે. ઓગણીસો અઠ્ઠાણુંમાં મનસુખ વસાવાને ટિકિટ આપવામાં આવી હતી. એ પેટા ચૂંટણીમાં મનસુખ વસાવાનો ભરૂચ લોકસભા બેઠક પર સાંસદ તરીકે પ્રથમવાર વિજય થયો હતો. ત્યારે હવે આ લોકસભાની ચૂંટણીમાં જોવું દિલચસ્પ રહેશે કે મનસુખ વસાવાના દાવા સાચા પડે છે કે નહીં. આ રિપોર્ટ તમને કેવો લાગ્યો તે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.